વર્ષ બે હજાર એકવીસના યુવા ગૌરવ પુરસ્કાર વિજેતા લેખક શ્રી રામ મોરીએ હમણાં જ એક પુસ્તક પ્રકાશિત કરેલું છે. પુસ્તકનું નામ છે સત્યભામા. આ પુસ્તકમાં રામ મોરીએ એક ખૂબ જ સુંદર વાક્ય લખેલું છે, કૃષ્ણ ભગવાન દ્વારા બોલાયેલું છે અને રામ મોરીએ એમના પુસ્તકમાં સ્થાન આપેલું છે. વાક્ય છે કંઈક આવું કે શાશ્વત યુદ્ધ એ કલ્યાણ નથી, માટે રણછોડ મારું સન્માન લાગે છે. આ વાક્ય કૃષ્ણ ભગવાને ત્યારે કહેલું છે જ્યારે એમને રણછોડ તરીકે સંબોધવામાં આવે છે. આધ્યાત્મિક સ્ટોરી તો આપણને બધાને ખબર જ હશે કે જરાસંઘ છે એ કૃષ્ણ ભગવાનને યુદ્ધ માટે આવાહન આપે છે અને કૃષ્ણ ભગવાન છે એ મથુરાવાસીઓના જીવના રક્ષણ માટે મથુરા છોડી અને પોતાની નગરી છે એ દ્વારકા તરફ ખસેડે છે અને ત્યારે યુદ્ધભૂમિમાંથી કૃષ્ણ ભગવાનને જતા જોઈ અને જરાસંઘ છે એ એમને રણછોડ કહીને સંબોધે છે. હવે કૃષ્ણ ભગવાનનું તમે આમ જોવા જાઓ ને તો ચાહે એ મહાભારત હોય કે પછી ગીતાજી હોય, કૃષ્ણ ભગવાનનું સમગ્ર જીવન, એમણે કરેલી લીલાઓ, એમણે જે કંઈ પણ બોલેલું છે, કહેલું છે, આ બધામાં આપણને આપણા દરેક પ્રશ્નોના જવાબો મળી રહે છે. સામાન્ય રીતે આપણા માણસની પ્રકૃતિ એવી છે કે કોઈ પણ સંજોગો આવે ને, કોઈ પણ પરિસ્થિતિ આવે, આપણે હંમેશા એને ફક્ત બે રીતે જોવાનો પ્રયત્ન કરતા હોઈએ. એક, હાર માની લેવી અથવા તો પછી એને લડી અને જીતી જવું. ખરેખરમાં તો જીવનમાં અમુક સંજોગો એવા હોય કે જેમાં જેની સામે નથી તમારે લડવાનું હતું, નથી તમારે જીતવાનું હતું, બસ એ પરિસ્થિતિને છોડી દેવાની હોય છે. જે જેમ છે એમ જ તેને છોડી દેવાની હોય છે. અને આપણે ઉલટું કરીએ છીએ. આપણે વારે વારે આપણી જાતને પ્રશ્ન કરતા હોઈએ કે આવું મારી જ સાથે કેમ થયું? આપણે કારણો જાણવાના પ્રયત્ન કરીએ છીએ, આપણે જવાબ શોધવાના પ્રયત્નો કરીએ છીએ અને ખરેખર તમે જોજો, આ જવાબ શોધવાની જે પ્રોસેસ છે એ એટલી લાંબી છે, એટલી કષ્ટદાયક છે કે જ્યાં સુધી તમને જવાબ મળશે ને ત્યાં સુધી આપણી માનસિક સ્થિતિ જે છે, આપણી જે માનસિક શાંતિ છે એ સાવ જતી રહી હોય છે. એની જગ્યાએ મને એવું લાગે કે બેસ્ટ છે કે જે જેમ છે, જે પરિસ્થિતિ જેવી છે એવી એને ત્યાં છોડી દેવી. અને હા, આપણી માનસિક શાંતિ માટે આપણે ચોક્કસ પ્રયત્નો કરવા જોઈએ, પણ બીજાની અશાંતિ માટે પ્રાર્થના કરવાનો આપણને કોઈ અધિકાર નથી. તો અમુક સંજોગોમાં બેસ્ટ રસ્તો એ જ છે કે આપણે લડીએ પણ નહીં, જીતીએ પણ નહીં, બસ છોડી દઈએ. અને આપણા મનની શાંતિ માટે આપણે જો ક્યારેક રણછોડ બનવું પણ પડે તો એને કાયરતાથી નહીં પણ સન્માનજનક દ્રષ્ટિથી જોવાનું. નમસ્કાર.